આજે તો મારા મમ્મી ને મારા પપ્પા તો મારી ઘરે આવ્યા છે, તમને બતાવીએ. આજે તો મારે ખુશીનો દિવસ છે. મારા ભગવાન મારા જન્મ દેનારા અવતાર આવ્યા છે મારે આંગણે. હાલો બતાવી તમને.
આ બાજુ આવે ક્યારેક તો આવજે પાછો.
આવજે, તાર મમ્મીને ન્યાથી દેજે. એ આવજો બાપુ, એ આવજો. એ હા.
મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજ મને. આજે તો મેરેજમાં જાય છે. મારા માસીના છોકરાની છોકરીનો મેરેજ છે, ધારેશ્વર જાય છે. તૈયાર તો થઈ ગયા છીએ આપણે, હવે જવાના છે. તૈયાર થઈ ગયા, ધારેશ્વર લગ્નમાં જઈ રહ્યા છીએ.
એ તો બધું તોડે નાખ્યું. મારા બધા કરે, પછી એમાં જે સેટિંગ કરી કરી પછી લગ્ન કરે. તો કેટલું તમારે પપ્પા પંખો બંધ થઈ ગયો ને તો આમ બહુ પેલા તોડે ને આમ પપ્પા ફોન કરે.
અને પાણી મૂક.
કેમ છે? કેમ છે?
વાસણ પાણી પા.
કેમ છું? હું આવી ગઈ છું. જો હર્ષની હારે રૂપલી માંડવી વીણવા લાગે. રૂપલ માંડવી વીણ હર્ષની હારે હારે.
તારે જવું ગમે ત્યાં કોકની બીજી બાઈને દોવા મૂકી દે તો તું એકલો.
લે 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 લે, જો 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 જો. આ ભાઈ 20,000 સબસ્ક્રાઈબ થઈ ગયા એટલે મજા છે ને તમને?
કાંઈ નથી.
નહીં, જો રૂપલ માંડવી વીણવા લાગે ને.
કહું છું, સાંભળ તો બાપુ.
જો જો જો, કેમ વીણે છે માંડવી? મારા છોકરાને 20,000 સબસ્ક્રાઈબ પૂરા થયા છે, એની પાર્ટી આપે છે. હાલો, શું પાર્ટી આપે છે આપણે બધા જોઈએ. એની પાર્ટી છે આજે?
ખબર નહીં કાંઈ.
બોલો બોલો.
મને નથી ખબર.
બોલ, એની પાર્ટી છે?
તમને ખબર.
મંચુરિયન, પાવભાજી. બધા જમવા બેસી ગયા. અમારા હર્ષભાઈને આજ 20,000 સબસ્ક્રાઈબ પૂરા થયા છે, એની પાર્ટી મને આપે છે હર્ષભાઈ. સાચી વાત?
એવું તો એવું રાખ્યું.
જય સ્વામિનારાયણ. અમારા પાર્ટનરના વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય સ્વામિનારાયણ.